જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે મહામાસની વદ પક્ષની તેરસ તિથિ એટલે મહાશિવરાત્રિ છે. મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોળાનાથની વિધિપૂર્વક પૂજા કરવામાં આવે છે. દૂધ, દહીં, મધ, સફેદ ફૂલ, સફેદ કમળ, ભાંગ, ધતુરો, કમળ કાકડી અને બીલીપત્રથી જે ભગવાન ભોળાનાથની પૂજા કરે છે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. શિવરાત્રિ દર મહિને આવે છે, પરંતુ મહાશિવરાત્રિ વર્ષમાં એક જ વાર આવે છે. મહાશિવરાત્રિનો સંપૂર્ણ દિવસ ભગવાન ભોળાનાથને સમર્પિત હોય છે. કહેવાય છે કે મહાશિવરાત્રિ પર્વના દિવસે પૃથ્વી પરના તમામ શિવલિંગમાં રુદ્રનો અંશ હોય છે. અનિષ્ટોના વિનાશક તમામ ગ્રહોના અધિષ્ઠાતા દેવ ચંદ્રમૌલેશ્વર મહાદેવ શંકર છે. માતા લક્ષ્મીના અધિષ્ઠાતા મહાદેવ છે. આથી મહાશિવરાત્રિના દિવસે જે વ્યક્તિ ભગવાન ભોળાનાથની પૂજા કરે છે, ભગવાન ભોળાનાથ તેના પર પ્રસન્ન રહે છે. તેને ધન, દોલત, યશ, કીર્તિ અને સુખ સંપત્તિની પ્રાપ્તિ કરાવે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં મહાશિવરાત્રિની પૂજા કેવી રીતે કરવી, ચાર પ્રહરની પૂજાનો સમય, આ દિવસનું મહાત્મ્ય તથા આ દિવસે સાંભળવામાં આવતી કથા વાર્તા તથા મહાશિવરાત્રિના દિવસે કરવામાં આવતા ઉપાયોની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તારીખ 18 ફેબ્રુઆરી 2023 મહામાસના વદ પક્ષની તેરસની તિથિ શનિવારે મહાશિવરાત્રિ છે. આ શિવરાત્રિ શનિવારે આવતી હોવાથી આ દિવસે શનિ પ્રદોષ વ્રત અને મહાશિવરાત્રિ એક જ દિવસે આવે છે તથા આ દિવસે શનિવાર છે. શનિદેવ એ ભગવાન શિવના પરમ શિષ્ય છે. આથી આ શિવરાત્રિએ ભગવાન ભોળાનાથની તથા શનિદેવની કૃપા એક સાથે પ્રાપ્ત થશે તથા સાંજે શ્રવણ નક્ષત્ર હોવાથી મહાશિવરાત્રિ, પ્રદોષ અને શ્રવણ નક્ષત્રનો શુભ સંયોગ બની રહ્યો છે. આ સંયોગમાં કરેલ ભગવાન મહાદેવની પૂજા પાઠ, મંત્ર જપ ઉત્તમ પુણ્યફળ પ્રદાન કરે છે તથા આ વખતે શિવરાત્રિનો ત્રિગ્રહ યોગ બને છે. આ ઉપરાંત શનિ અને સૂર્ય ચંદ્રમા કુંભ રાશિમાં હોવાથી કુંભ રાશિમાં શનિ, સૂર્ય અને ચંદ્રમા મળીને જે યોગ બને છે તેને ત્રિયોગ કહેવાય છે. આપણા જ્યોતિષશાસ્ત્રમાં આ યોગને સૌથી દુર્લભ સંયોગ માનવામાં આવ્યો છે. આ દુર્લભ સંયોગમાં કરેલ ભગવાન ભોળાનાથની પૂજા પાપનો નાશ કરી પુણ્ય આપનારી છે. શુદ્ધ અને પવિત્ર મને આ સંયોગમાં જો પૂજા કરવામાં આવે તો ભક્તની દરેક મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, મહાશિવરાત્રિના દિવસે 8 પ્રહરની પૂજાનું મહત્વ છે. આ પૂજામાં મુખ્ય રાત્રિના 4 પ્રહરની પૂજા ઉત્તમ પુણ્યફળ આપનારી છે.
શિવરાત્રિના દિવસે નિધિત કાળનો સમય રાત્રે 12 કલાક 37 મિનિટથી શરૂ થઈ 1 કલાક 25 મિનિટ સુધીનો છે. આ સમયે રુદ્રાભિષેક કરી શકાય છે. ભગવાન ભોળાનાથને રુદ્રાભિષેક અતિ પ્રિય છે. મહાશિવરાત્રિના દિવસે જો રુદ્રાભિષેક કરવામાં આવે તો ઉત્તમ પુણ્ય ફળ આપે છે. તથા રાત્રિના ચાર પ્રહરની પૂજાનો સમય છે સાંજે 6 કલાક 45 મિનિટથી શરૂ થઈ રાત્રિના 10 કલાક 6 મિનિટ સુધીનો. બીજો પ્રહર છે રાત્રિના 10 કલાક 6 મિનિટથી શરૂ થઈ 1 કલાક 7 મિનિટ સુધીનો. ત્રીજો પ્રહર છે રાત્રિના 1 કલાક 7 મિનિટથી શરૂ થઈ 4 કલાક 8 મિનિટ સુધીનો અને ચોથો પ્રહર છે રાત્રિના 4 કલાક 8 મિનિટથી શરૂ થઈ 7 કલાક 17 મિનિટ સુધીનો. આ સમયે ભગવાન શિવની પૂજા કરવી ખૂબ જ ઉત્તમ પુણ્ય ફળ આપનારી છે. રાત્રિના પહેલા પ્રહરની પૂજામાં ભગવાન મહાદેવ ઉપર જળાધારા કરી ચંદન, ચોખા, કમળ, કરેણના પુષ્પ વગેરેથી પૂજા કરવી, નૈવેદ્યમાં પકવાન ધરાવવું તથા બીજા પ્રહરમાં ભગવાન મહાદેવને જળ ચડાવી બીલીપત્ર અર્પણ કરવા અને શ્રીફળ અર્પણ કરવું. રાત્રિના ત્રીજા પ્રહરમાં મહાદેવજીને દૂધ તથા જળ ચડાવી ઘઉં, આકડાના પુષ્પો અર્પણ કરવા, બીલીપત્ર ચડાવવા તથા માલપુવા અને ચૂરમાના લાડુ ધરાવવા. રાત્રિના ચોથા પ્રહરે જળ ચડાવ્યા બાદ અડદ અને મગ ચડાવવા, બીલીપત્ર ચડાવવા, દૂધના મિષ્ટાનનું નૈવેદ્ય ધરાવવું. આ રીતે અલગ અલગ દ્રવ્યથી રાત્રિના ચાર પ્રહરની પૂજાનું વિશેષ મહત્વ છે. ભગવાન ભોળાનાથની પૂજામાં ત્રણેય ભગવાનની પૂજા આવી જાય છે, કારણ કે શિવલિંગના મૂળમાં બ્રહ્મા, મધ્યમાં વિષ્ણુ અને ઉપર સ્વયં શિવજી બિરાજમાન છે. આ રીતે મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોળાનાથની પૂજા કરવાથી ત્રણેય ભગવાનની પૂજા કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જેમને સંતાન પ્રાપ્તિ આડે બાધા આવી રહી છે તેમણે શિવરાત્રિના દિવસે ભગવાન મહાદેવને ચોખા ચડાવવાથી ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય છે. જેમના જીવનમાં દારિદ્રતા, દુઃખ, ગરીબી ખૂબ જ વધી રહ્યા છે તેમણે શિવરાત્રિના દિવસે ભગવાન ભોળાનાથને બીલીપત્ર ચડાવવાથી દુઃખ, દરિદ્રતા અને ગરીબીનો નાશ થશે. જેમને અસાધ્ય રોગ, કષ્ટ, બીમારી પરેશાન કરતી હોય, અનેક દવા બાધા રાખવા છતાં પણ રોગ કાબૂમાં ન આવતો હોય તો તેમણે મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર દુર્વા ચડાવવાથી રોગનો નાશ થશે, આયુષ્યમાં વૃદ્ધિ થશે તથા શિવરાત્રિના દિવસે શિવલિંગ પર ઘીનો અભિષેક કરવાથી તેના જીવનમાં રાજયોગ બનશે, સર્વ મનોકામના સિદ્ધ અને નવગ્રહ શાંતિ માટે શિવરાત્રિના દિવસે શિવલિંગ પર કાળા તલ ચડાવવા.
સુખી દાંપત્ય જીવન માટે સાકરના પાણીથી શિવલિંગ પર અભિષેક કરવો. આ રીતે મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોળાનાથની પૂજા કરી આ ઉપાયો કરવાથી ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત થશે, પાપનો નાશ થશે, પુણ્યની પ્રાપ્તિ થશે, વ્યક્તિને મનની દરેક મનોકામના પૂર્ણ થશે. મિત્રો, શાસ્ત્રોમાં કહ્યું છે કે દરેક પ્રકારના પાપનો નાશ કરવા અને સમસ્ત સુખોની કામના માટે મહાશિવરાત્રિનું વ્રત સૌથી શ્રેષ્ઠ છે. મહાશિવરાત્રિના દિવસે જે વ્યક્તિ ઉપવાસ કરે છે, ભગવાન ભોળાનાથની પૂજા દૂધ, દહીં, મધ, સફેદ ફૂલ, સફેદ કમળ, ભાંગ, ધતુરો, બીલીપત્ર અને કમળ કાકડીથી કરે છે, તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. મહિલા જો શિવરાત્રિનું વ્રત કરે તો તેને અખંડ સૌભાગ્ય અને સંતાનની પ્રાપ્તિ થાય છે. પુરુષો મહાશિવરાત્રિનું વ્રત કરે તો તેને ધન, દોલત, યશ અને કીર્તિ પ્રાપ્ત થાય છે. શિવરાત્રિ આમ તો દર મહિને આવે છે, પરંતુ મહાશિવરાત્રિ વર્ષમાં એક જ વાર આવે છે. શિવરાત્રિનો સંપૂર્ણ દિવસ ભગવાન ભોળાનાથને સમર્પિત હોય છે. મહાશિવરાત્રિ પર્વના દિવસે પૃથ્વી પરના તમામ શિવલિંગમાં રુદ્રનો અંશ હોય છે. અનિષ્ટોના વિનાશક તમામ ગ્રહોના અધિષ્ઠાતા દેવ ચંદ્રમૌલેશ્વર મહાદેવ શંકર છે. માતા લક્ષ્મીના અધિષ્ઠાતા મહાદેવ છે. આથી મહાશિવરાત્રિના દિવસે શિવપૂજન કરવાથી બળ, બુદ્ધિ અને આયુષ્યની પ્રાપ્તિ થાય છે. અનેક જન્મોના ગ્રહોના દારિદ્ર્ય યોગ શિવરાત્રિના દિવસે શિવપૂજન કરવાથી દૂર થાય છે. શિવરાત્રિના પવિત્ર દિવસે તમામ દેવ કૈલાસમાં મહાદેવના સાનિધ્યમાં હોય છે. આ દિવસે મહાદેવના રુદ્રનો પાઠ કરવાથી સોમયજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આથી મહાશિવરાત્રિના દિવસે વિધિ વિધાનથી વ્રત કરવાથી ધન, સૌભાગ્ય, સમૃદ્ધિ, સંતાન અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. શિવરાત્રિના દિવસે ચાર પ્રહરની પૂજાનું મહત્વ છે. માટી કે ત્રાંબાના લોટામાં જળ અથવા દૂધ ભરી શિવલિંગ પર જળાભિષેક કરવો. કાળા તલ, બીલીપત્ર, ભાંગ, આંકડો, ધતુરાના ફૂલ, ચોખા, ચંદન, પુષ્પ, કમળ કાકડી વગેરે દ્રવ્યથી પૂજા કરવી. આ દિવસે શિવલિંગને દૂધ, શેરડીનો રસ, ઘી, ફળનો રસ, પંચામૃત વગેરેનો અભિષેક કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. મહામૃત્યુંજય મંત્ર, શિવ પંચાક્ષર મંત્ર, ઓમ નમઃ શિવાય મંત્રનો આ દિવસે જપ કરવો. મહાશિવરાત્રિના દિવસે રાત્રિ જાગરણ કરી ભગવાન ભોળાનાથની પૂજા આરાધના કરવાથી દુઃખ દારિદ્ર્યનો નાશ થાય છે. શાસ્ત્રમાં કહેવાયું છે કે મહાશિવરાત્રિની પૂજા નિષિદ્ધ કાળમાં કરવાથી ઉત્તમ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. આ વર્ષે મહાશિવરાત્રિનો નિષિદ્ધ કાળનો સમય છે રાત્રિના 12 કલાક 37 મિનિટથી શરૂ થઈ 1 કલાક 25 મિનિટ સુધી. તેમજ રાત્રિના 4 પ્રહરમાં ગમે ત્યારે ગમે તે સમયે ભગવાન ભોળાનાથની પૂજા કરી શકાય છે.
શિવરાત્રિને વર્ષની સૌથી અંધારી અને લાંબી રાત્રિ કહેવાય છે. મહાશિવરાત્રિ એ શિવ અને શક્તિના મિલનની રાત્રિ કહેવાય છે, કારણ કે આ દિવસે ભગવાન ભોળાનાથ એ માતા પાર્વતી સાથે લગ્ન બંધનમાં બંધાયા હતા. આથી આ દિવસે વ્રત કરનાર બહેનોને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. શિવપુરાણમાં કહ્યું છે કે મહાશિવરાત્રિના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન કાર્યથી પરવારી મસ્તક પર ભસ્મનું ત્રિપુંડ તિલક અને ગળામાં રુદ્રાક્ષ માળા ધારણ કરી શિવાલયે જઈ શિવલિંગનું વિધિપૂર્વક પૂજન કરવું, ભગવાન શિવને નમસ્કાર કરવા, માતા પાર્વતીને નમસ્કાર કરવા, યથાયોગ્ય શિવલિંગને પૂજા અભિષેક કરી શિવ મંત્રનો યથાશક્તિ જપ કરવો. આ દિવસે ફળાહાર કરી ભગવાન શિવનું રાત્રિ પૂજન કરવું. રાત્રિના ચારેય પ્રહરની પૂજાનું વિધાન શાસ્ત્રોમાં જણાવેલું છે. શિવપુરાણની કોટીરુદ્ર સંહિતામાં વર્ણવેલું છે કે શિવરાત્રિનું વ્રત કરવાથી વ્યક્તિને ભોગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભોગ અને મોક્ષની પ્રાપ્તિ માટે ચાર વ્રતોનું નિયમપૂર્વક પાલન કરવું જોઈએ. આ ચાર વ્રતોમાં પહેલું વ્રત ભગવાન શિવની પૂજા, બીજું રુદ્ર મંત્રનો જપ, ત્રીજું શિવ મંદિરમાં ઉપવાસ અને ચોથું છે કાશીમાં દેહ ત્યાગ. શિવપુરાણમાં મોક્ષના આ ચાર સનાતન માર્ગ બતાવ્યા છે. આ ચારેયમાં મહાશિવરાત્રિના વ્રતનું મહાત્મ્ય સવિશેષ છે. મહાશિવરાત્રિનું આ વ્રત સૌને માટે ધર્મનું એક ઉત્તમ સાધન છે, જે નિષ્કામ અને સકામ ભાવથી સઘળા મનુષ્ય, વર્ણો, આશ્રમો, સ્ત્રીઓ, બાળકો સહુ કરી શકે છે. મહાશિવરાત્રિના દિવસે વ્રત, પૂજા, ઉપવાસ કરી મહાશિવરાત્રિનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા જરૂર સાંભળવી, કારણ કે કોઈ પણ વ્રત દરમિયાન તેની મહાત્મ્ય કથા સાંભળ્યા વગર વ્રત અધૂરું રહે છે. આ મહાત્મ્ય કથા સાંભળવાથી વ્રતનું ફળ અનેક ગણું વધી જાય છે. તો મિત્રો, આ હતું મહાશિવરાત્રિ પૂજન વિધિ, તેનું મહાત્મ્ય, શિવરાત્રિના ચાર પ્રહરની પૂજાનો સમય, કેવી રીતે પૂજા કરવી અને હવે સાંભળશું મહાશિવરાત્રિ વ્રતની કથા, જે સાંભળવા માત્રથી જ ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય છે. મહાશિવરાત્રિ વ્રત કર્યાનું પુણ્યફળ અનેક ગણું વધી જાય છે. તો સાંભળીએ ઉત્તમ પુણ્યફળ આપનારી શિવરાત્રિ વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા. બોલો ભગવાન ભોળાનાથની જય. એક વનમાં ભીલ અને ભીલડી પોતાના બાળકો સાથે રહેતા હતા. ભીલ પોતાની પત્ની અને સંતાનોના ભરણ પોષણ માટે વનમાં જતા આવતા વટેમાર્ગુઓને મારી લૂંટી લેતો તથા વન્ય પ્રાણીઓનો શિકાર કરી લાવતો. એક દિવસ આમ જ તે ભોજનની શોધમાં વનમાં ભટકતો હતો, ત્યારે તેને ઘણો સમય ભટકવા છતાં કોઈ શિકાર મળ્યો નહીં. આથી ભૂખનો માર્યો થાક્યો અને બીલીના વૃક્ષ ઉપર જઈ બેઠો અને ચારે તરફ કોઈ શિકાર દેખાય તો શિકાર કરું એમ વિચારી જોવા લાગ્યો. ત્યાં જ એની નજરે એક હરણ પડ્યું. તે બાજુના જળાશયમાં પાણી પીવા આવ્યું. ભીલે પોતાના ધનુષ ઉપર બાણ ચઢાવ્યું. આમ કરતા તે ડાળી હલી અને બીલીના પત્રો ખર્યા અને શિવજીના લિંગ ઉપર પડ્યા. એટલે જાણે અજાણે ભૂખ્યા રહેલા ભીલથી શિવપૂજન થઈ ગયું.
ભીલને બાણ ચઢાવેલું જોઈ પેલી હરણીને વાચા ફૂટી. ભીલને કહેવા લાગી કે હે ભીલ, તું મને હમણાં જવા દે, મારા બાળકો ભૂખ્યા તરસ્યા છે, તેમને હું ખવડાવી પીવરાવીને પાછી આવીશ, પછી તું મારો શિકાર કરજે, વિશ્વાસ રાખજે, હું જરૂર પાછી આવીશ. ભીલે તે હરણીને જવા દીધી. હરણી પાછી આવશે એની રાહ જોતો ભીલ જાગતો બેસી રહ્યો. એટલે રાત્રિના એક પ્રહર પૂરો થયો. બીજા પ્રહરે ફરી બીજી હરણી આવી. ભીલે પોતાના ધનુષ ઉપર બાણ ચઢાવ્યું. તેના હલનચલનથી ફરી પાછા બીલીપત્રો અને છીકામાં રહેલ જળ નીચે શિવલિંગ ઉપર પડ્યા. આમ બીજા પ્રહરની પણ shiv puja થઈ ગઈ. બીજી હરણી પણ ભીલને પાછા આવવાની વિનંતી કરી ત્યારે ભીલે તેને પણ જવા દીધી. આમ બીજો પ્રહર પૂરો થયો. ત્રીજા પ્રહરમાં નરહરણ ત્યાં આવ્યો ત્યારે ભીલે વળી પાછું ધનુષ ઉપર બાણ ચઢાવ્યું. એ સમયે પણ બીલીપત્ર અને જળ નીચે રહેલા શિવલિંગ ઉપર પડ્યા અને ત્રીજા પ્રહરની shiv puja થઈ ગઈ. ચોથા પ્રહરે પેલી બંને હરણી તથા નરહરણ આ ભીલ પાસે આવી પહોંચ્યા ત્યારે પણ ભીલે ધનુષ ઉપર બાણ ચઢાવ્યું અને પહેલાની જેમ પાછા બીલીપત્ર અને જળ શિવલિંગ ઉપર પડ્યા. આમ ચારે ચાર પ્રહરની પૂજા ભીલથી થઈ ગઈ અને ત્યારે તેના સર્વે પાપો તાપોનો નાશ થયો અને શિવ કૃપાએ તેને જ્ઞાન લાવ્યું. આથી ભીલે તેના ત્રણેય હરણ માદાને પોતે આપેલા વચનને નિભાવવા આવી પહોંચેલો જાણી તેમનો શિકાર કર્યો નહીં અને તેને જવા દીધા. આથી ભીલના આ સત્કર્મથી ભગવાન શિવ તેના પર પ્રસન્ન થયા. ભીલ બોલ્યો, હે પ્રભુ, હવે આપ અહીંયા જ નિવાસ કરો અને શિવલિંગ રૂપે વ્યાધેશ્વર નામથી ત્યાં સ્થિર થયા. ભીલનો ઉદ્ધાર કર્યો. આમ શિવલિંગો જુદા જુદા સ્વરૂપે અને નામે જુદા જુદા સ્થળે સ્થિર થયા. તે સર્વે સ્થળો તીર્થ થયા. જે કોઈ મનુષ્ય આ શિવરાત્રિનું વ્રત કરે છે તેને શિવજી મનવાંછિત ફળ પ્રદાન કરે છે. સૂતજી કહે છે કે હે મુનિઓ, શિવરાત્રિ વ્રત જો કોઈ કરે છે અને આ દિવ્ય ચરિત્રને સાંભળે છે તેની તમામ આધિ વ્યાધિ અને ઉપાધિ પાપો નષ્ટ થાય છે, અંતે મોક્ષ ગતિને પામે છે. શિવ પુરાણે મહામાસ કૃષ્ણ પક્ષે મહાશિવરાત્રિ મહાત્મ્ય કથા સંપૂર્ણમ.
શિવપુરાણે મહામાસ કૃષ્ણ પક્ષે મહાશિવરાત્રિ મહાત્મ્ય કથા સંપૂર્ણમ. બોલો ભગવાન ભોળાનાથની જય.
બોલો ભગવાન ભોળાનાથની. તો મિત્રો, આ હતી મહાશિવરાત્રિ મહાત્મ્યની કથા. શિવપુરાણમાં એક કથા છે કે એક વખત સંસારના પ્રલયનો ભય તોળાઈ રહ્યો હતો ત્યારે મા પાર્વતીએ તેમના પતિ ભગવાન શિવની પૂજા કરી અને તેમને જીવ માત્ર પર કૃપા કરી તેમનું રક્ષણ કરવાની પ્રાર્થના કરી. ત્યારે શિવજીએ પ્રસન્ન થઈને કહ્યું કે જે જીવ મહા મહિનાની વદ ચૌદસના દિવસે તેમનું પૂજન અને ધ્યાન મંત્ર કરશે તેમને તે પ્રલય સમયે ઉગારશે. આમ મહાશિવરાત્રિનું મહત્વ અનેરું છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં મહાશિવરાત્રિ પૂજાનું મહાત્મ્ય કથા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળેનાથ, જય માતા પાર્વતી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને તુરંત મળે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.